જૂનાગઢ જિલ્લાના ભેસાણ નજીક આવેલા સુપ્રસિદ્ધ તીર્થ ક્ષેત્રે પરબધામ ખાતે આગામી તારીખ 7મીએ પરંપરાગત અષાઢી બીજ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે દર વર્ષે કરતા આ વર્ષે ધારણાથી પણ વધુ જનમેદની ઉમટે તેવું જણાઈ રહ્યું છે. આ ધાર્મિક મહોત્સવના આયોજન માટે તડામાર તૈયારીઓ પૂર્ણતાને આરે છે. પરબધામના મહંત કરશનદાસ બાપુ, ગુરુ સેવાદાસ બાપુના સાનિધ્યમાં યોજાઈ રહેલા અષાઢી બીજ મહામહોત્સવ અંતર્ગત તારીખ 7 જુલાઈના સવારે 7:30 વાગ્યે પૂજ્ય બાપુના હસ્તે નિશાન પૂજન અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવશે. જો કે માનવ મહેરામણ તો 6થી જ આવવાનો શરૂ થઈ જશે. સવારે પૂજન, અર્ચન, યજ્ઞ સહિતના ત્રિવિધ કાર્યક્રમો યોજાશે. ભોજન પ્રસાદ માટે 500 બાય 50 ફૂટના મહાકાય 5 રસોડામાં રસોઈ તૈયાર કરવામાં આવશે. તો 3000 કાઉન્ટર મૂકવામાં આવ્યા છે. એક પંગતે 1 લાખ લોકો બેસીને પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. ખાદ્ય સામગ્રી લાવવા લઈ જવા માટે 100 ટ્રેક્ટરનો ઉપયોગ થશે. તો પ્રસાદમાં શુદ્ધ ઘીનો શીરો, રોટલી, શાક, ગાંઠિયા, દાળ ભાત, સંભારો પીરસવામાં આવશે. સ્વયંભૂ યોજાતા આ લોકમેળામાં આવતા બાળ ભાવિકોને ધર્મની સાથે મનોરંજન મળી રહે તે માટે અવનવી રાઇડ્સ પણ પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આવી ચૂકી છે. એટલે કે આ વર્ષે નવી રાઇડ્સ પણ જોવા મળશે. પરબધામ ખાતે યોજાનાર લોકમેળા માટે સરકારી અધિકારીઓ પણ મહોત્સવમાં ખડે પગે જોવા મળશે. મામલતદાર IR Pargi, PSI SN Katariya, વીજ ઇજનેર DM ચોચા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. તો જિલ્લા પોલીસ વહીવટીતંત્ર દ્વારા પોલીસ તેમજ મહિલા પોલીસ તેમજ જીઆરડીના જવાનો ખડે પગે ફરજ બજાવશે. આ મહોત્સવમાં આવનારા ભાવિ ભક્તોને કંઈ તકલીફ ન પડે તેની તકેદારીના ભાગરૂપે સુસજ્જ આયોજન કરવામાં આવશે.
સતદેવીદાસ, અમરદેવદાસ. હું શાસ્ત્રી શ્રી પ્રવીણચંદ્ર જોશી, પરબધામ આચાર્ય. અત્રે આ પરબધામના અષાઢી બીજના મહામહોત્સવ નિમિત્તે સ્વયંભૂ મેળો ઉજવાઈ રહ્યો છે અને મેળાની સંપૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે, જેમાં યજ્ઞ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ નું આયોજન કરવામાં આવ્યું છે પૂજ્ય બાપુ દ્વારા. અને યજ્ઞો બ્રાહ્મણો દ્વારા યજ્ઞો કરવામાં આવશે. હજારોની સંખ્યામાં સ્વયંસેવકો પોતાની સેવા આપશે અને રસોડાની અંદર પણ સુંદર મજાની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે વધારે જનસંખ્યા અને જનમેદની ઉમટે એવી આશા દર્શાવવામાં આવી છે. જોકે પરબધામનો મેળો અષાઢી બીજનો મહોત્સવ અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુને અમરમાએ જીવતા સમાધિ લઈને ચેતન સમાધિને સમાધિ લઈ છે અને તેથી અત્યારે અષાઢી બીજના પરંપરાગત ઉજવાતા આ મેળાની અંદર સાધુ સંતો, મહાપુરુષો, ગિરનારના સિદ્ધો, સંતો, મહંતો બધા પધારે છે દર્શનાર્થે. તો આ સ્વયંભૂ મેળામાં અતિશય બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે અને સ્વયંભૂ રીતે સ્વેચ્છાએ પધારવા અહીંયા પરબધામની અંદર સ્વયંભૂ મેળામાં લાભ લેવો એવો અનુરોધ કરવામાં આવે છે. પૂજ્ય બાપુના આશીર્વાદથી આ સંપૂર્ણ મેળો સારી રીતે ઉજવવામાં આવે અને સંપૂર્ણપણે ભોજન, ભજન, યજ્ઞ, આધ્યાત્મિક ભાવ સાથે ઉજવવામાં આવે. આ મેળાનું બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. હવે આ આયોજન પરિપૂર્ણ થવામાં આવ્યું છે. સમગ્ર પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ થઈ છે અને હવે સંપૂર્ણ બીજની રાહ જોઈ અને આ મેળાની અંદર સ્વયંભૂ રીતે બહોળી જનસંખ્યામાં બધા ઉપસ્થિત રહે એવી આશા દર્શાવવામાં આવે છે. અસ્તુ. સદદેવદાસ, અમરદેવદાસ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.